મારો ઓળશો મગફળી મોટી થઈ ગઈ છે, પણ આડો એવણો એવણો છે. હવે દવા કોમ લાગતી નહીં અને મજૂર સી નહીં. એ માથે વાદળ વીજ ઝબૂકે, મેઘે મોડ્યા મંડોળ, મગફળીમાં આળો ઘણો, મજૂર છે મળતો નહીં. મારો બેટો હવે આ ઢોરાઈ ખોય એમ નહીં, શું ખોય આવું? અને કંટાળો આવે છે મારું બેટું, મજૂર આવતો નહીં, શું કરવું? કોકને ફોન કરવો પડશે ઘરે જઈને, કે હમણાં ફોન કરવો જ પડશે. મારું બેટું મજૂરનું કોકને કહેવું પડશે ને કે મારું બેટું આ એકલાથી ચાન યાદ આવી રહી દવા મારું બેટું કોમ લાગતી નહીં. કંપની વાળાને એવું દવા કાઢી છે ને ના કોમ આવે અને ખોટા પૈસા બગડે. મારે એમ કરી દવા નાખવી જ નહીં, મજૂર લાઈન યાદ આવે, પણ મારું બેટું ક્યાં ન્યાદ રહે? એકલા ને એકલા યા આવી ના કરશે તો મરી જાય યાદ નહીં. ક્યાં નેદાઈ રહેશે હવે શીખે? નેદાઈ જેવું હોત તો સારું હતું. અને એ મારું બેટું પાણી નહીં જોતું, મારો છે મેં આયા એ કરે ને પાણી જોતું હોત તો મેં ના હોત.
મગફળી મારો બધો બળી ગયો, પણ કળવાનો કડવો જો કળવાનો મગફળી કદી આળું નહીં બળે, કળવા નેદવો જ પડશે. તાણી જમવું આવશે કળવાનું, ના કે કડવો જ છે, ના કે અમારો બધો બળી ગયો. કેમ કે કડવો તો કદું કઈ દવા જ નહીં નાખતો. અને પાછો શું કહેતો હોય કે મેં તો જેટલી દવા નાખી દવા ગણ નહીં કરે. એટલે આ કડવા જેવી શેતર જ છે ને કડવું ના થાય એનું મગફળું.
એ મારા હાથના સોટા આયા મગફળી મખોણ નહીં, દવા કોમ ના આઈ ના મજૂર ના મળી.
એ કડવા શું ગાય આવું?
હવે તું જોઈતી હોય ને આગળ છે મારા ક્ષેત્રમાં એમ કેજી.
અને તારે કેમ આ બધું તું તો કડવો છે પણ કોટાળી ઉજ્યું હોય.
એ તો કોટાણ તો જો, પણ તમે હોય ચમ નીકળ્યા છો એમ કહો.
હું તો માર મગફળી જોવા આવ્યો હતો,
આ તમારે મગફળી છે શું?
મગફળી ડોકો છે.
મારે બેટું અમે મગફળી ડોકા સિવાય શું હોય? એક ડોકો હશે,
અમારે તો ડોકા છે પણ તમારે તો આળો છે.
એ બળી જવાનો હશે. દવા નાખી છે,
આમાં તો બળી ગયો.
એ અમે બળી જવાનું છે. હા, બળી જવાનું છે ને બળી જાય વણી.
અમાર ના બળે, તમારે બળે.
અમારે જો આ મગફળી ચીવ છે, અમારે મગફળી જોઈને જ તમે બળી જો છો. મગફળી તમારે અમારે બળતે પડશે.
મગફળી જોઈને નહીં, તમે આળો જોઈને બળો છો.
અમે તો આનો જોઈને બળો જ કે મગફળી હારી થાય કે.
બળતરા જેવી થતી છે કડવે એવું કર્યું જ છે ને હાથે કરી ઉગા આ પેલું શું કહેવાય, કોણ શું કહેવાય, ભૂલી ગયો. હાડો પછી વાત.
મને હવે મને શું કહેવું, તું જાજે વળી નાખ.
ઉગારો કહેવાય.
અરે એક વાત કહું, એ ઉગાનો છો જો ત્યાં મજૂર નહીં જોઈ
આ શું મારી
ના હોય તો તમે આવતા રહો.
હાડો જેટલા પૈસા હું 1 લાખ રૂપિયા મેદી નાખું.
મગજની દઈ કર્યા વગર જાજે તું કરી.
ઘરે તું માર ઘર નહીં પાડ્યું મી.
અને આ મજૂર અને હવે આ સટકાવે છે ખોટા કોમનું. હમણે મને એટલી થાય ને તો હમણાં તું ઉડતો સારો નહીં લાગે.
કોમ કાઢી એ
આ હમણાં મરે.
આ કડવો ને એક નંબરનો જૂઠો
હું શું કહું છું, આ ઉગાડા હમું ટાંકો તમે અને મજૂર હોય તો કોક મેલો કન. આ જોજો.
કાઢી દો.
અહીંયા તને શું કેવું માને
આમાં વસ્તુ બગડી ગયો હોય કોણ પૈસા આલશે?
શુક્રા ક્ષેત્રમાં નીકળતું તું દેશે આજે ખોટા કોમે મગજની નહીં કરવા.
તમારે આળો જોવા વળી કેમ?
અને આ મજૂર હોય મિલજો જાજો તમે હોય
કેટલા મેલું? 10 મેલું, 20 મેલું?
બે મિલજો જો.
બે શું કરવા? ત્રણ ના મેલું.
અને મગજની દહીં કર્યા વગર આજે માર ખાય હમણે નક્કી.
મગજની દઈ કેવી આવે?
અને તું જાજો હોય હવે.
કે ઘરે દુઃખ મોહણી એમ
એટલે મોહણી આમ જાજા.
મોહણી શું આયા ઘરે આયા કે દિશા આયા?
હવે તું જાજે લ્યા. એ
હા એ કાળા તું એ શું સિરિયસ લઈ રહી છે?
અરે આ સિરિયલો હું લઈ લઈ તો
એ સિરિયસ કહેવાય મને.
એ સિરિયલ સા
તમે બાઈ નાખો કેટલા મજૂર જોઈ બેન?
બે મજૂર જોઈ તમે ફટોફટ મેલો, હું આટલી યાદ નહીં ખાઉં.
ખાલી આ એક પોટલી પટાઈ આલે, એક પોટલી, બે પોટલી જાય પણ
એક પોટલી, એક પોટલી બે, એક ઓમ એક પોટલી એક વધી ગઈ
એટલે બે જણા હે.
બે ના. હા તો જો મેલો
તમારે વીન વીચલા છે, 40 રૂપિયા થાય. હું મેલું હમણાં તરત જ.
તરત મેલો ને ભાઈ, ખબર છે ને
એ તો અમે તમારે બળી જ જાય હતા.
તારે મગફળી પાઈ કદી નહીં જાય. ઓવે
મારે મગફળી નહીં થાય, ફોફા બ્યાસી.
ના શેતાન બેસી ગઈ.
એ તો બ્યાસી.
હવે જા તું મિલજે ત્યાં ફટોફટ મગજની દે કઈ વગર આવે.
હું શું મેલું?
એટલે આ મજૂર જાજે, તું જાજે મિલજે, મને હેડવા જજો.
મજૂર કે મોણો?
મગ ખ્યાલ થઈ જાય મારે મારું બધું.
એટલે.
હવે મગફળી જોતા કેવી છે. અને મગફળીમાં કોઈ બે ડોનાય નહીં હોય કે મારે મગફળી તારે ઓમ થાય, મારે ઓમ થાય. એટલે મને મગફળી કોઈ નહીં હોય. આ ની ઓની મગફળી. હવે આટલામાં ચાર ડોકા હારા છે અને પેલું પીળું પીળું થઈ ગયું છે. અને પેલામાં તો ઓહો નવનો સોળ છે તો કે મારે મગફળી ઓમ કોઈ દેટવાય નહીં ઓમો તો, કારણ કે મારે મગફળી હાની છે. અને તો કે તારે બની જાય. અને આવી કેરી જેવી મગફળી બની જાય પછી વાબી જ નહીં મારી. મારું બધું કોકનું સારું વસ્તુ નહીં મારું બધું. અત્યારે તો ખોટું કરવા જ બધા નીકળે છે, ડગાણા થઈ ગયા છે મારા બેટા. ઘણી કોઈ કાપણી કરે, ઘણી પેલા કરે, કાપ એમની કાપ એમની આખો ટાઈમ કરી નાખે. બેહવા જો મને પણ આવી રીતના કરી. હા હા, ઓમય મારે બધું ખોર તો ઘણું થઈ ગયું છે. હવે ઓમય ન્યાદ આવવું પડે છે મારું બધું. ચોક કોમ કરવું મારે, ઓમો કરવું પેલામ કરવું. હવે દવા કોમ હાલતી નહીં, દવા નાખી પણ આ પીળું પટ થઈ ગયું.
તું લે હમુ હેડ મોહનમ. તું મારવા હાલ્યો ને એટલે. અલ્યા પેલા ધ્યાનજીએ નહીં કીધું કે હેડો નેદવા પેલા કળવાન મોય, એ કળવાય લોહી પી જાય ની. અડધા પૈસા છે ના 500 રૂપિયા થી 250 250 કઈ નાખશો, અડધા જ મળી જાય. પછી મોય ડિસ્કાઉન્ટ થાય તો કદાચ મારું 300 રૂપિયા. હા હા, તને 300 આલ્યો બસ, 300 ના 400 આલ્યો. હા, કેટલા બાકી હતી? એ ખબર પડે તને કોઈ? 3-4 હજાર નો દારૂ પીજે, ઘરમાં કોક લાવ્યું હોત તો. એ તું ફોન આલીને બોલ્યો, મૂર્ખો મૂર્ખો ના કરવાનું. કુકડા હેડ ગયો હેડ. કુકડા તેમાં જવા દે કુકડા. અલ્યા પેલા કળવાને મોય.
બબડો હેડા તો છે નહીં અને છોકરા કોમ કરી એમ છે નહીં, મારે જ આવું છે. થોડુંક શેઠું જ જવું પડશે, પણ હવે કોમ થઈ શું કરવું? ભજન ગાવા જેવો મારું ઉડશું ને કે કંટાળો આવે છે હેડી હેડી. મારે ઢોમણી ના ફૂમતા ચાર, અરે મારે ઢોમણી. અરે ભજન ગાય એવા નહીં, હા સડે પરવો છે. ભગવાન ઉપાડી દા, ઉપાડી દા મન હો, આ કોમ ના કરી. ઓહો, હવે તો થાક લાગ્યો છે. હવે કરું શું? પાણી કોણ પાવા આવે?
કુકડા શું ઓયા ઉડા માહી
અને એ જો ઉપડ્યા છો તમે ફગતા ફગતા.
અજી ડોલે અલ્યા લીલો, અલ્યા
અલ્યા મારું આવું
અલ્યા લીલી ટોપી લીલો ડો. ઓય
એ મસ્કરી મસ્કરી કરા તું, મસ્કરી મારી કર.
એ ડોહા, અને અમે અહીંયા અમાય નહીં હો.
ઓ લીલા ડો
અરે એ જો ઉપડ્યા છો તમે,
નેદવા.
અમે તમે ન્યારવા જ જાઓ.
તમે ક્યાં ઉપડ્યા છો?
આમ તો આબુ છે,
લાડવા ખાવા આવજો. મોહનમ તો જાવું ને તો અવાજ પડી.
લાડવા તો પથરા ખો હવે.
મોહનમ જ જાય. કેમ તમારે છોકરા નહીં? હેડો આપણે નેદવા.
કોકના અરે ખેતર બગાડવા હેડ્યા છે એવું લાગે મને.
કુકડા હામુ.
ખેતર બગાડવા હેડ્યા છે. અરે નેદવા નહીં થતા કોકને આમ બાપડા ગરીબન લૂંટવા તો રહ્યા છે. અરે લૂંટીને આવશી.